નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને એમની ટીમ દ્વારા છેલ્લા ત્રણ ચાર દિવસથી દરેક પ્રાથમિક શાળાઓના ગામે ગામ જઈ અને નરેન્દ્ર મોદીના ફોટોગ્રાફવાળી નોટબુકનું વિતરણ કરી રહ્યા છે ત્યાં ગાડી ઘણા બધા સોશિયલ મીડિયા પર ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જે ફોટોગ્રાફ મૂક્યા છે એમાં ઘણી બધી શાળાઓની જે દિવાલો છે એની પર લીલ બાજી ગઈ છે ઘણી બધી શાળાઓ એવી છે એના ઓરડાઓ નથી નળિયાવાળા શેડ છે પતરાવાળા શેડ છે અને જે વાંસની કામડીઓ આવે અને જે નીચે લીપણ કરેલું આવે એવી પરિસ્થિતિમાં આજે આ વિસ્તારના બાળકો ભણી રહ્યા છે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે સરકાર કહે છે ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાત તો આ સરકારને અમારે પૂછવું છે કે ક્યાં અને કેવી રીતે ભણશે ગુજરાત અને કેવી રીતે આગળ વધશે ગુજરાત આજે આ જે નોટબુક વિતરણનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે એમાં તમે જોઈ લો સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આજે ત્યાં ગાડી બાળકોને બેસવા માટે ઓરડાઓ નથી બાળકો આજે આ ભર વરસાદમાં પણ આજે કામળીઓના જે ઘરો છે એના નીચે એ લોકો ભણી રહ્યા છે જરજરી દિવાલો દેખાઈ રહી છે લીલ બાજેલી દિવાલો દેખાઈ રહી છે તો સરકાર જે મોટી મોટી વાતો કરે છે તો શું ખરેખર આ અમારા વિસ્તારનો આ ત્રીસ વર્ષનો વિકાસ છે કે પછી વિનાશ છે આની પર પ્રશ્ના ચિહ્ન છે અમે આ ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને પૂછવા માંગીએ છીએ એ ધારાસભ્ય હોય સાંસદ સભ્ય હોય કે જિલ્લા પ્રમુખ હોય તમામ નેતાઓને પૂછવા માંગે છે શું તમારી આ ત્રીસ વર્ષની ભારતીય જનતા પાર્ટીના સરકારમાં શું ખરેખર આ વિકાસ થયો છે આજે ઘણી બધી શાળાઓ એવી છે જ્યાં એક જ શિક્ષકથી બાળક આપણે શાળા ચાલે છે અને આજે તમે આ શાળાઓની પરિસ્થિતિ તો જો અને નીકળ્યા છો તમે નોટબુકો વિતરણ કરવા નરેન્દ્ર મોદીના ખોટાવાળી સિમ્બોલ લઈને હે આ તમે ફક્ત પ્રજાને અને જે ટ્રાઇબલ વિસ્તાર છે એને ભરમારવાનો પ્રયત્ન ના કરો હવે લોકો જાગી ગયા છે અને આજે તમે જે નોટબુક આપી રહ્યા છો આજે તમારી લોકશાહના દિવસે ને દિવસે ટ્રાઇબલ વિસ્તારમાં ઘટતી જઈ રહી છે એના લીધે તમે નોટબુક આપો છો પણ એની પાછળની દિવાલો તો જુઓ એની પાછળ જે નડિયા છે તે તો જુઓ આ વાંસવાળી કામડીઓથી એમના નીચે જે બાળકો ભણે છે તમને સરામ આવી જોઈએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તમે ત્રીસ ત્રીસ વર્ષથી અહીંયા ગાડી નર્મદા જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં તમે શાસન કરો છો તમારે ખરેખર એક ઢાકડીમાં પાણી લઈને ડૂબી જવું જોઈએ જો ખરેખર આને તમે વિકાસ કહેતા હોય તો આજે આજે પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો નથી તેની ભરતી કરાવો આજે શાળાઓ વ્યવસ્થિત નથી એ શાળાઓ વ્યવસ્થિત કરાવો આજે ઓરડા વગર આજે આ ભર ચોમાસામાં બાળકો ક્યાં ભણે અને તમે ફોટા પાડવા માટે પોતાની વાહવાહી મેળવવા માટે તમે નીકળી પડ્યા છો શું ખરેખર આ વિકાસ છે